રાજ્યમાં શાળામાં શિક્ષકોની ઘટ વિધાનસભા ગૃહમાં તેની પોલ ખુલી છે. શિક્ષકોની ઘટને લઈ અને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ત્યારે ત્રણ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં બે હજાર બસો ને પંચાણું શિક્ષકોની ઘટ ખુલી છે. તો રાજ્યની શાળાઓમાં શિક્ષકોની ઘટની વિધાનસભા ગૃહમાં પોલ ખુલી છે. ત્રણ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં બે હજાર બસો ને પંચાણું શિક્ષકોની ઘટ સામે આવી. ગીર સોમનાથ જિલ્લામાં બસો અગિયાર શિક્ષકોની ઘટ છે. જામનગરની વાત કરીએ તો આઠસો અઢાર, દ્વારકામાં બારસો છાસઠ શિક્ષકોની ઘટ છે. રાજ્ય સરકારે ખાલી જગ્યા સામે જ્ઞાન સહાયની ભરતી કરવાનો બચાવ કર્યો છે. જો કે જ્ઞાન સહાયકોની સંખ્યા શિક્ષકોની ખાલી જગ્યા કરતાં પણ ઓછી છે. જામનગરમાં માત્ર ત્રણસો સિત્યાસી જ્ઞાન સહાયક તો દ્વારકામાં માત્ર એકસો બાવીસ જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે. દ્વારકામાં જ્યારે એકસો બારસો ને બસ બારસો ને છાસઠ શિક્ષકોની ઘટ છે, તેની સામે માત્ર એકસો ને બાવીસ જ્ઞાન સહાયકની ભરતી કરાઈ છે. લાંબા સમયથી તેર હજાર આઠસો ને બાવન વિદ્યાર્થીઓ જે અત્યારે ભણી રહ્યા છે તેમાં શિક્ષકોની ઘટ જે સામે આવી છે, ત્યારે ગૃહમાં સરકારે જ સરકારની પોલ ખુલી હોય તેવું ક્યાંક ને ક્યાંક ચિત્ર સામે આવ્યું છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જે રીતે ભણશે ગુજરાતની સરકાર વાતો કરી રહી છે, પરંતુ જે રીતનો આંકડો ગૃહમાં જ સરકારે જ આપ્યો છે, ઓરડાઓની તો ઘટ છે જ, સાથે સાથે શિક્ષકોની જે ઘટ છે તે પણ લાંબા સમયથી સામે આવી છે, શું કહેશો?
બિલકુલ, આ જે આંકડા ગૃહની અંદર સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યા છે, એકત્રીસ બાર બે હજાર ચોવીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષના આંકડા છે. એટલે એક તરફ ભણશે ગુજરાતની વાતો તો કરવામાં આવે છે, પરંતુ ગુજરાતની આ જે માહિતી છે એ પણ કેટલાક જિલ્લાઓની જ છે, સમગ્ર ગુજરાતની માહિતી નથી. છતાં પણ આ આંકડા ચોંકાવનારા છે, કારણ કે દેવભૂમિ દ્વારકા અને જામનગર આ બે જિલ્લા એવા છે કે જ્યાં છસો ને અઠ્યાવીસ ઓરડાઓની ઘટ. એ જ રીતે શિક્ષકોની ઘટની વાત કરીએ તો માત્ર ત્રણ જિલ્લાઓના આંકડા સામે આવ્યા છે અને આ ત્રણ જિલ્લાની અંદર પ્રાથમિક શાળાઓમાં બે હજાર બસો ને પંચાણું શિક્ષકોની ઘટ છે. જોકે સરકાર એવો બચાવ કરી રહી છે ચોક્કસથી કે જે જ્ઞાન સહાયક છે તેની ભરતી કરવામાં આવે છે. જોકે જ્ઞાન સહાયકની ભરતીનો જે આંકડો છે માત્ર ત્રણસો ને સત્યાસી છે, એની સામે જે શિક્ષકોની ઘટ છે બે હજાર બસો ને પંચાણુંની ઘટ છે. એટલે સરકાર ગૃહની અંદર જે આંકડા આપે છે એ આંકડા અને સરકારના મંત્રીઓ ગૃહની બહાર જે મીડિયા સમક્ષ અથવા તો વિપક્ષને જે આંકડા આપે છે તેની અંદર તફાવત પણ જોવા મળ્યો છે અને એક રીતે પોલ પણ ખુલી છે. શિક્ષણની પાછળ સૌથી વધારે બજેટ વાપરવાનો દાવો પણ મંત્રીઓ દ્વારા કરવામાં આવે છે. જોકે બીજી તરફ જોવા જઈએ તો ઓરડાઓની મંજૂરી આપવામાં પણ સરકારની ઢીલી નીતિ છે. જે શાળાઓની અંદર બાળકોને અભ્યાસ કરવા માટે ઓરડાની ઘટ છે, બે વર્ષની અંદર તેની મંજૂરી આપવામાં પણ ઘણો જ તફાવત જોવા મળી રહ્યો છે. તો આ રીતે જર્જરિત ઓરડા હોય, ઓરડાની ઘટ હોય કે શિક્ષકોની ઘટ હોય, તેના ચોંકાવનારા આંકડા માત્ર ગણતરીના જિલ્લાઓના સામે આવ્યા છે.
ચોક્કસ હિરેન, માહિતી બદલ આભાર.